નમસ્કાર પ્રિય દર્શકો, આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સ્વપ્ન જ્યોતિષ વિશે. ઘણીવાર આપણને આપણા પૂર્વજો, આપણા પિતૃઓ સ્વપ્નમાં જોવા મળતા હોય છે. એમનો શું મતલબ થાય એના વિશે આપણે આજે વાત કરીશું, ડિટેલ્સમાં વાત કરીશું. એવું કહેવાય છે કે પિતૃદેવ એમને જ સ્વપ્નમાં દેખાય કે જે એમની ઈચ્છા પૂરી કરવા માટે સક્ષમ હોય. સ્વપ્નમાં જો વારંવાર એક જ પૂર્વજ દેખાય તો એનો મતલબ એ સમજવો કે એ કંઈક કહેવા માંગે છે આપણને અને એને સમજવાની કોશિશ કરવી જોઈએ. આપણી થોડી બુદ્ધિ લગાડીશું તો એમનો સંદેશો આપણને જરૂરથી સમજાશે. જો ઘણીવાર એકથી વધારે પૂર્વજો સ્વપ્નમાં વારંવાર વારંવાર સ્વપ્નમાં દેખાય તો આપણા કુટુંબમાં કોઈક સભ્યની નાની આયુના પણ એ સંકેત ગણાય છે. આપણા પિતૃઓ જો સ્વપ્નમાં હસતા હોય એવી રીતે આપણે જોઈએ તો એનો મતલબ એ સમજવો કે પૂર્વજો તમારાથી ખુશ છે, પ્રસન્ન છે અને જીવનમાં ચાલી રહેલી બાધા, દુઃખ અને સંકટને પણ એ ઓછું કરશે. શાંત મુદ્રામાં પૂર્વજો જોવાનો મતલબ એ થાય, એ એક શુભ સ્વપ્ન કહેવાય અને એનો મતલબ એ થાય કે તેઓ તમારા કર્મથી ખુશ છે, સંતુષ્ટ છે અને કોઈક ખુશીના સમાચાર તમને મળી શકે છે. જો પિતૃજનો સ્વપ્નમાં રડતા દેખાય તો આ એક અશુભ સંકેત કહેવાય અને કોઈક મોટી સમસ્યા આવી શકે અને જો એને ઇગ્નોર કરવા કરતાં એમની શાંતિ માટે, પિતૃજનોની શાંતિ માટેના ઉપાય કરવાથી એમને પણ શાંતિ મળશે. સ્વપ્નમાં પિતૃઓને આપણી તરફ હાથ ફેલાવતા જોવું, આપણી તરફ હાથ વધારતા જોવું, એનો મતલબ એ સમજવો કે આપણા જીવનની સમસ્યાથી તેઓ પરેશાન છે અને એને એ ઓછી કરવા માંગે છે. સ્વપ્નમાં પિતૃઓનું આપણી પાસે કંઈક માંગવું એનો મતલબ એ છે કે તમારે કોઈક જરૂરિયાતમંદ વ્યક્તિને દાન અને ભોજન કરાવવું જોઈએ. પૂર્વજોનું જો આપણા માથાની નજીક ઊભા રહેવું એવો જો સ્વપ્નમાં દેખાય તો એનો અર્થ એ કે આપણી મુશ્કેલી ઓછી થવાની છે. હા, અને જો પગ તરફ ઊભા દેખાય તો જીવનમાં વધારે પ્રોબ્લેમ આવવાના પણ એ સંકેત ગણી શકાય. પિતૃઓને માથા પર હાથ ફેરવતા જોવું એનો મતલબ થાય છે કે એ આપણા કર્મથી સંતોષ છે અને આપણને આશીર્વાદ આપી રહ્યા છે. પિતૃઓનું દેખાઈને તરત ગાયબ થઈ જવું એનો મતલબ એ કે જીવનમાં કંઈક સમસ્યા આવવાની છે અને એના માટે આપણે અત્યારથી તૈયાર રહેવું જોઈએ. પિતૃઓનું નારાજ થવું મતલબ કે પૈતૃક સંપત્તિથી અથવા પૈતૃક સંપત્તિનું એ નુકસાન દર્શાવે છે. સ્વપ્નમાં પિતૃઓને આપણી સાથે ચાલતા જોવું એનો અર્થ એમના આશીર્વાદ આપણી સાથે છે અને આપણા માન પ્રતિષ્ઠામાં પણ નજીકના ભવિષ્યમાં વધારો થશે. સ્વપ્નમાં પિતૃઓને કંઈક આપો એનો મતલબ કે નજીકના ભવિષ્યમાં આપણું ભાગ્ય આપણો સાથ નહીં આપે.
હવે મિત્રો, પ્રશ્ન એ છે કે સ્વપ્ન સાચું ક્યારે પડે? એના માટે એવો કોઈ ચોક્કસ નિયમ નથી કે કયા સમયે સ્વપ્ન સાચું પડતું હોય, પણ એક વાત મેં જરૂરથી કહીશ કે બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે વહેલી સવારે 5થી સવારે 4થી 5 વાગ્યે જોવાયેલા સપના જનરલી સાચા પડતા હોય છે અને નજીકના ભવિષ્યમાં સાચા પડતા હોય છે. સામાન્ય રીતે આવા સપનાઓ રાહુની દશા, અંતરદશામાં સૌથી વધારે જોવા મળતા હોય છે અને આવા સ્વપ્ન આવવા પાછળનું કારણ રાહુને આપણે ગણી શકીએ. હવે બીજો એક પ્રશ્ન પણ ઊભો થાય કે આવા સપનાઓ આવતા બંધ કેવી રીતે કરી શકાય? કારણ કે આ લોકમાં રહીને આપણે જો સતત પરલોક સાથે કાયમ માટેના આ રીતના કનેક્શન બન્યા કરતા હોય તો માનસિક અશાંતિ અને મેન્ટલી ડિસ્ટર્બન્સ પણ ઊભું થતું હોય છે. એના માટે આપણે બીજું કંઈ નહીં પણ રાહુને શાંત કરવું પડશે. સતત 27 દિવસ કોઈ પણ બ્લુ કલરના ફૂલ આવે તો કોઈ પણ એક ભૂરા કલરના ફૂલ લઈ સાંજે સરસ્વતી માતાના મંદિરે જઈ અથવા જો ઘરે સરસ્વતી માતાનો ફોટો હોય તો રોજ સાંજે આ ફૂલ એમને અર્પણ કરવાથી રાહુજન્ય સપનાઓમાંથી મુક્તિ મળશે. અને જેઓ ઈચ્છે છે કે એમને આવા સપના વારંવાર દેખાતા જ રહે, તેમણે વધારે કંઈ કરવાની જરૂર નથી. પ્રિય દર્શકો, ફરીથી હું વિનંતી કરીશ, જેમણે ચેનલ સબસ્ક્રાઈબ કરી ન હોય તો જરૂરથી આ ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને આપને કંઈક નવું જાણવા મળશે, કંઈક નવું શીખવા મળશે. કાર્યક્રમ પસંદ પડ્યો હોય તો લાઈક કરશો, કોમેન્ટ કરશો અને શેર પણ કરવા વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ.